નમસ્કાર મિત્રો, રામ માળી રામ. મિત્રો, બારેજા ધામ ખુંખાર મેલડીનું ધામ, ત્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. મિત્રો, દર રવિવારે ભક્તોનું ઘોડાપુર માતાજીના દર્શન કરવા માટે આવતું હોય છે અને માતાજી તેમની હરેક મનોકામના પૂરી કરતા હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે ખુંખાર મેલડી બારેજા ધામ, ત્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મિત્રો, તમે પણ ખુંખાર મેલડીમાં માનતા હોય તો વિડીયોને પૂરો જોજો અને કમેન્ટમાં રામ માળી રામ લખવાનું ભૂલતા નહીં. વિડીયોને પૂરો જોઈને વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ આ વિડીયો.